Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું ડૉક્ટર અરુણા મકવાણા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તમારા એમએના અભ્યાસક્રમમાં MGT એકસો ચારના બ્લોક નંબર ચાર અને એકમ ટુ અંતર્ગત ગુજરાતી કરુણપ્રશસ્તિ કાવ્યો એ ભણવાના આવે છે, તો આજે આપણે એના પર ચર્ચા કરીશું. શરૂઆત આપણે બરકત વિરાણી બેફામની આ પંક્તિઓ દ્વારા કરીએ. બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, બેફામ તોય કેટલું થાકી જવું પડ્યું, નહીં તો જીવનનો માર્ગ છે ઘરથી કબર સુધી. કેટલી સરસ પંક્તિઓ, જેમાં મૃત્યુની વાસ્તવિકતાને આપણી સામે મૂકી આપી છે. આપણા અસ્તિત્વને મૂળમાંથી હચમચાવી દે તેવું સંવેદન એટલે મૃત્યુ. મૃત્યુ એ જીવનનું એક કડવું અને કરુણ સત્ય છે, જેને ક્યારેય નકારી કે અવગણી ન શકાય. જે જન્મે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, એ એક કડવી વાસ્તવિકતા છે અને આ હકીકતને દરેક માણસ જાણે છે. તેમ છતાં માણસની પ્રકૃતિ ક્યારેય બદલાય નહીં. કશુંક ને કશુંક મેળવવા, પામવા તે હંમેશા મથામણ કરતો રહ્યો છે. ઇતિહાસમાં જઈને આપણે ડોકિયું કરીએ તો માણસે કેટલા બધા યુદ્ધો કર્યા, જમીનો મેળવવા, સંપત્તિ પચાવી લેવા માટે, સ્ત્રીઓ મેળવવા માટે. આવા તો કંઈ કેટલાય યુદ્ધોમાં રાજાઓ અને મનુષ્યો માર્યા ગયા અને અંતે અશાંત મને મૃત્યુ પામ્યા. સિકંદરને તો અંત સમયે ભાન થયું કે આ બધી માથાકૂટનો કોઈ ફાયદો નથી. તેણે કહ્યું કે મને જ્યારે દફનાવો ત્યારે મારા બંને હાથને કબરની બહાર આમ ખુલ્લા રાખજો. એ બધાને એ સમજાવવા માંગે છે કે આપણે બધા જ ખાલી હાથ આવ્યા છીએ અને ખાલી હાથે જ જતા રહેવાનું છે. પણ એ સમજ એમને પણ ખૂબ મોડી આવી. જીવનનું ગણિત કંઈક આવું જ છે. પણ માણસ ગમે તેટલી મથામણો કરે તોય પોતાના સ્વજનોને ચાહવાનું છોડી શકતો નથી. કોઈ પણ નજીકનું સ્વજન જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તેના વિરહનું દુઃખ આપણે સહન કરી શકતા નથી. તેની સ્મૃતિ આપણને વારંવાર દુઃખ પહોંચાડતી રહે છે અને આ સ્મૃતિઓને આપણે યાદ કરીને વાગોળતા રહીએ છીએ. એ દુઃખી કરી નાખતી સ્મૃતિઓ પણ આપણને ગમે છે, કારણ કે તે આપણને ગમતા માણસ સાથે જોડાયેલી છે, સંકળાયેલી છે.
તો મૃત્યુ ખૂબ દુઃખદાયક છે. ગુજરાતી સાહિત્યમાં મૃત્યુનો શોક પ્રગટ કરતી આવી ઘણી બધી રચનાઓ લખાઈ, જેના કેન્દ્રમાં માનવ જીવન જ હોય છે, જેને આપણે કરુણ પ્રશસ્તિ તરીકે ઓળખીએ છીએ, જે પશ્ચિમમાંથી ઉતરી આવેલો એક સાહિત્ય પ્રકાર છે. આમ તો આપણા લોક સાહિત્યમાં મરસિયા, છાજિયા, રાજિયા આવા મરનાર પાછળ શોક ગીતો ગવાયા જ છે. ઉદાહરણ જોઈએ, ચારણો, આહીરો, રાવળની સ્ત્રીઓ સ્વજનોના મૃત્યુ પ્રસંગે મોં વાળે છે, ઘૂંઘટ કાઢીને રડતી રડતી પોતાનું દુઃખ વ્યક્ત કરે છે. આપણે એનું એક ઉદાહરણ જોઈએ. કાપડ ફાટ્યું હોય તો તાણો લઈને તુનીએ, કાપડ ફાટ્યું હોય તો તાણો લઈને તુનીએ, પણ કાળજ ફાટ્યું હોય તો એનો સાંધો ન મળે સુરના. અહીં સ્વજનના ગયા પછીની વેદના જોવા મળે છે. ભારતીય પરંપરામાં આપણને વિલાપ કાવ્યો મળી આવે છે. સંસ્કૃત સાહિત્યમાં રઘુવંશનો અજવિલાપ પ્રસંગ જોવા મળે છે. તેથી આ નવું તો ન ગણાય, પરંતુ પશ્ચિમમાંથી કશુંક લઈને આ ગીતને અલગ રીતે શિષ્ટ રૂપ આપવામાં આવ્યું, જેમાં આપણને છોડીને જતા રહેલા અને ક્યારેય ન પાછા આવનારા એ વ્યક્તિના ગુણોને, તેને જીવેલા ઉત્તમ જીવનને, તેની સાથે સંકળાયેલી ઘટનાઓને આ કાવ્ય સ્વરૂપ દ્વારા અભિવ્યક્ત કરવામાં આવે છે. જોઈએ આ કરુણ પ્રશસ્તિ શું છે, આ કાવ્ય પ્રકાર શું કહેવા માંગે છે. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જેને કરુણ પ્રશસ્તિ એટલે શું એ ખબર જ નથી હોતી. હા, એને એ ખબર હોય છે કે મૃત્યુ પાછળ આવા ગીતો ગવાય છે, મરસિયા છાજિયા લેવાય છે, પણ એનું નામ કરુણ પ્રશસ્તિ છે એવું સાહિત્યના સંદર્ભમાં એને ખ્યાલ નથી હોતો. તો આજે તમને હું એ જણાવવા જઈ રહ્યું છું કે કરુણ કરુણ પ્રશસ્તિ એટલે શું. ચાલો જોઈએ. કરુણ પ્રશસ્તિ એ ઉર્મી કાવ્યનો જ એક પેટા પ્રકાર છે, જેમાં કરુણ રસનું આલેખન કરવામાં આવે છે. આપણા ભારતીય રસશાસ્ત્રમાં નવ રસોનો ઉલ્લેખ થયેલો છે. આ નવ રસોમાંનો એક રસ એ કરુણ રસ છે. તેનો સ્થાયી ભાવ શોક છે. કોઈ પ્રિય પાત્રનું મૃત્યુ થાય ત્યારે આપણને શોક થાય અને આ શોકને વાચા આપનાર કાવ્ય પ્રકાર તે જ કરુણ પ્રશસ્તિ. તો કરુણ પ્રશસ્તિને આવી રીતે આપણે જોઈ શકાય. એ પછી છે કરુણ પ્રશસ્તિનું સ્વરૂપ કેવું હોય, એની વિભાવના, એનું સ્વરૂપ, એના વિશે આપણે જોઈએ.
સંસ્કૃત ભાષામાં કરુણ પ્રશસ્તિમાં કરુણનો અર્થ દુઃખ સાથેનું શોકમય ગમગીનતાથી ભરેલું એવું થાય છે, જ્યારે પ્રશસ્તિનો અર્થ સહજ રીતે ગુણ, સંકીર્તન, ગુણગાન, વખાણ એવો થાય છે. વિશ્વનાથ ભટ્ટ તેને વિરહ કાવ્ય તરીકે ઓળખાવે છે. અંગ્રેજીમાં તેને એલેજી કહેવાય છે. ટ્રેજેડીની જેમ આ પણ ગ્રીક સાહિત્યની ભેટ છે, આપણને ગ્રીક સાહિત્યમાંથી મળેલું છે. ગ્રીસમાં એલેજિયા નામનો પ્રકાર અસ્તિત્વ ધરાવતો હતો. તેમાં મુખ્યત્વે વીરતા કે પ્રેમના ભાવો પ્રગટ થતા હતા અને અંગ્રેજી ભાષામાં તે આવતા સુધીમાં તેનું વિષય ક્ષેત્ર સીમિત થઈ જાય છે અને પછી માત્ર મૃત્યુ સાથે સંકળાયેલ કરુણતાવાળી ચિંતન રચનાઓ રચાય છે અને દફન વખતે સંગીતના સુરોની સાથે ઉચ્ચારાતી પદાવલીને એલેજી તરીકે ઓળખવામાં આવે છે. છઠ્ઠી સાતમી સદીની આસપાસ એલેજી એ છંદનું નામ પણ હતું. સોળમી સદીમાં ઇંગ્લેન્ડમાં મૃત્યુગીત અને શોકગીત તરીકે એલેજીના પ્રયોગ થયા શરૂ થયા. હિન્દી સાહિત્યમાં આપણને નિરાલાની સરોજ સ્મૃતિ એવી કાવ્ય રચના મળે છે, જે શોકગીત એલેજીનું ઉત્તમ ઉદાહરણ છે. આપણી ભારતીય પરંપરામાં આવા શોક કાવ્યો, વિરહ કાવ્યો, વિષાદ કાવ્યો, વિલાપ કાવ્યો, કબ્ર કાવ્યો, મરશિયા, રાજ્યા આ પ્રકારના કાવ્ય પ્રકારો આપણને જોવા મળે છે, જેનો મુખ્ય રસ કરુણ રસ હોય છે. એમાં કરુણ રસ જ જોવા મળે. તો આવી રીતે કરુણ પ્રશસ્તિની આવી વિભાવના છે. હવે કરુણ પ્રશસ્તિના પર્યાય શબ્દો કેવા હોય છે, કયા છે, એના વિશે આપણે માહિતી મેળવીએ. આનંદ શંકર ધ્રુવ મરણ નિમિત્તક કરુણ પ્રશસ્તિ અથવા તો ટૂંકમાં કરુણ પ્રશસ્તિ એવું નામ આપે છે આપણને. આર એમ વેગડા વિરહ, વિષાદ કાવ્ય, સ્મરણ કાવ્ય, વિલાપ કાવ્ય, અર્ધ્ય જેવા પર્યાયો આપે છે આપણને. આ ઉપરાંત શોક કાવ્ય, વિરહોર્મી કાવ્ય, વિલાપ કાવ્ય વગેરે જેવા પર્યાયો તેને માટે વપરાય છે. અને અંતે આનંદ શંકર ધ્રુવે વાપરેલો કરુણ પ્રશસ્તિ શબ્દ પ્રચલિત બન્યો. આટલા પર્યાયો આપણે જોયા કે કરુણ પ્રશસ્તિને શું શું કહેવાય, કેવા કેવા હોય. તમને જો એમસીક્યુ પૂછાય પરીક્ષામાં તો એમસીક્યુમાં પણ આવું પૂછી શકે કે કરુણ પ્રશસ્તિના ડેશ ડેશ ખાલી જગ્યા પર્યાયો છે. તો આવી રીતે પણ તમે યાદ રાખી શકો. હવે જોઈએ કરુણ પ્રશસ્તિની વ્યાખ્યા.
કે કા શાસ્ત્રી કરુણ પ્રશસ્તિ જેમાં કરુણ રસની મુખ્યતા છે અથવા જેમાં કરુણ રસની અભિવ્યક્તિ સ્પષ્ટ છે તેવું કાવ્ય શોકગીત એટલે એલેજી. આ બૃહદ ગુજરાતી કોશ ખંડ એકમાં પૃષ્ઠ ચારસો છત્રીસ ઉપર આપણને આ જોવા મળે વ્યાખ્યા. શ્રી ચંદ્રકાંત ટોપીવાલા એવું કહે છે કે કોઈ એક ચોક્કસ વ્યક્તિના મૃત્યુ પરનો આ વૈયક્તિક અને ચિંતન પ્રધાન કાવ્ય પ્રકાર છે. આધુનિક સાહિત્ય સંજ્ઞા કોશમાં આ જોવા મળે છે વ્યાખ્યા આપણને. પછી સુરેશ દલાલ એવું કહે છે કે કરુણ પ્રશસ્તિને વ્યાખ્યાથી ગુંગળાવવી હોય તો આપણે એમ કહી શકીએ કે મૃત્યુ જેનો નિમિત્ત વિષય છે અને જે જીવન અને મરણના ચિંતનથી રસાયું છે એ કરુણ કાવ્ય, તે કરુણ પ્રશસ્તિ. કવિ નિરંજન ભગત ટેનિસન દ્વારા રચાયેલી ઇન મેમોરિયમ વિશે લખે છે. શું લખે છે જુઓ. શોકમાંથી શાંતિમાં, અસારતામાંથી આશામાં પયાવાસના પામતું શંકાનું આ મહાન કાવ્ય એ કોઈ શુષ્ક ફિલોસોફીનો સુગ્રથિત તર્ક નથી એવું એ કહે છે. કોઈ પાદરીનું પ્રવચન પણ નથી, પણ એક સંવેદનશીલ આત્માની હપ્તે હપ્તે આલેખાયેલી ડાયરી છે. ઇન મેમોરિયમ એ ટેનિસનની આધ્યાત્મિક આત્મકથા છે. આમાં તમામ વ્યાખ્યાઓ પરથી એટલું તારણ કાઢી શકાય કે આ એક કરુણ અને શોક વ્યક્ત કરતું કાવ્ય સ્વરૂપ છે, જેમાં દુઃખમાંથી બહાર નીકળવા અથવા શાંતિ મેળવવા માટે મૃતક વ્યક્તિને યાદ કરી તેના ગુણગાન ગાવામાં આવે છે અને દુઃખના ઉભરાને આ પ્રકારની કાવ્ય રચનાઓ દ્વારા ઠાલવવામાં આવે છે. હવે ડૉક્ટર મેના ત્રાડાએ કેટલાક કરુણ પ્રશસ્તિના લક્ષણો આપ્યા છે. વધારે સમજ માટે લક્ષણો ઉપર આપણે થોડી નજર ફેરવી લઈએ. કરુણ પ્રશસ્તિના લક્ષણો પહેલું એમાં છે કે મૃત્યુનું નિરૂપણ એમાં જોવા મળે છે. બીજું લક્ષણ જોઈએ કે વિલાપ, વિષાદ, શોકનું આલેખન એમાં જોવા મળે છે. ત્રીજું લક્ષણ જુઓ, કરુણ પ્રશસ્તિના કેન્દ્રમાં કોઈ પત્ર કે ચરિત્ર હોય છે. ચોથું લક્ષણ છે કે કલ્પના વિહારને તેમાં અવકાશ નથી, માહિતી હકીકતપૂર્ણ રજૂ કરવાની હોય એમાં. પાંચમું લક્ષણ છે તે સ્મરણ કાવ્ય છે, સ્વાનુભવનું નિરૂપણ એમાં જોવા મળે છે. છઠ્ઠું એનું લક્ષણ છે કે મૃત્યુ પામેલા કોઈ સ્વજનનું કરુણ ગાંભીર્યભર્યું આલેખન શબ્દમાં જ કરુણ પ્રશસ્તિ એમ અંજલિ આપતું આ પ્રકાર હોય છે. સાતમું છે ચરિત્ર. પાત્રનું જે તે ક્ષેત્ર સંદર્ભે ઐતિહાસિક મહત્વ છે, તારીખોનું મહત્વ નથી પણ ઘટનાઓ એમાં મહત્વની હોય છે.
આઠમું એનું લક્ષણ છે કે કરુણ પ્રશસ્તિ કાવ્યો પોતાના વ્યાપ વિસ્તારના કારણે ઉર્મી કવિતાથી જુદા પડે છે. આ ફક્ત શોકગીત નથી, પણ તેનાથી થોડાક અલગ છે. નવમું એનું લક્ષણ છે ચિંતનાત્મક સાહિત્યને જોડતી કડી છે આ. દસમું એનું લક્ષણ છે છંદ, અલંકાર પણ તેમાં હોય છે, જેમ કે મંદાક્રાંતા જેવા છંદો એમાં જોવા મળે. તો આ હતી વાત કરુણ પ્રશસ્તિ કાવ્ય સ્વરૂપની. તેના લક્ષણો દ્વારા આપણે વધારે સમજ મળી આપણને કે આ કાવ્ય સ્વરૂપ કેવું હોય, કરુણ પ્રશસ્તિ કાવ્ય કોને કહેવાય. હવે પછીના લેક્ચરમાં કેવા પ્રકારના કરુણ પ્રશસ્તિ કાવ્યો લખાયા એના વિશે આપણે વાત કરીશું. તો ફરી મળીશું આવતા લેક્ચરમાં.
स्वाध्यायः परमं तपः।